બીજું આવે છે શિક્ષક આવૃત્તિમાં, આ બહુ મસ્ત, અને અહીંયાથી મને એવું લાગે છે કે અહીંયાથી પ્રશ્ન બનવાની શક્યતા પણ બહુ વધારે છે. અહીંયાથી પ્રશ્ન બનવાની શક્યતા પણ બહુ વધારે છે. Curriculum goal, competencies and learning outcome, આ ત્રણેયમાં બહુ જ મોટો ફરક છે, હે ને? આ ત્રણેય શું કહેવા માંગે છે? તમે જ્યારે પેડાગોજી ભણવાની શરૂ કરો છો તો તમને સૌથી પહેલા ત્રણ શબ્દોનો અર્થ ખબર હોવી જ જોઈએ, હોવી જ જોઈએ, હે ને? કરિક્યુલમ ગોલ, જેને આપણે અભ્યાસક્રમના ધ્યેયો કહીએ, અને ગુજરાતીમાં શું કહીએ છીએ? ગુજરાતીમાં કહીએ છીએ અભ્યાસક્રમના ધ્યેયો, જેને આપણે સીજી પણ કહીએ છીએ, સીજી. હવે અભ્યાસક્રમના ધ્યેયો, માનો કે હું તમને એક એક્ઝામ્પલ આપું કે ગણિત વિષય છે, તો આપણે આને આપણે શેની સાથે જોડી શકીએ? તમે બહુ બેઝિક એકદમ એકદમ ઇઝી વેમાં સમજાવો ને, તો આપણા પેલા સામાન્ય હેતુ નતા, સામાન્ય હેતુ કે બાળકની અંદર જ્ઞાન આવે, બાળકની અંદર સમજ કેળવાય, બાળકની અંદર ઉપયોજન. તો આ મોટા મોટા છે અભ્યાસક્રમના ધ્યેયો. પછી એ ધ્યેયોને નાના નાના ટુકડામાં વિભાજિત કરો તો એ શું બને? કોમ્પિટન્સીસ બને, ક્ષમતાઓ. આને શું કહેવાય? ક્ષમતાઓ.